જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી કામધેનુ માત કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપોવાળી, બહુરૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. મકર સંક્રાંતિનો દિવસ અર્થાત ઉત્તરાયણ. આ દિવસે આપણે અનેક પ્રકારથી ઉત્સવ મનોરંજન કરીએ છીએ, પતંગ ચગાવીએ છીએ, સવારથી ધાબે ચડી જઈએ છીએ અને સાંજ સુધી પતંગ ચગાવવાનો આનંદ લઈએ છીએ, જેમાં બધાને બહુ આનંદ આવે છે. બાળકો હોય કે વૃદ્ધો હોય, યુવાનો હોય કે પુરુષો હોય, બધાને પતંગ ચગાવવામાં બહુ આનંદ આવે છે અને બહુ સુંદર વાત છે. ઉત્સવ આવે, તહેવારો આવે તો પરિવારજનો સાથે મળીને આપણે તહેવારોનો આનંદ લેવો જોઈએ. પરંતુ આ મકર સંક્રાંતિનો ઉત્સવ એ માત્ર કોઈ તહેવાર લઈને નથી આવી રહ્યો. આ વખતે મકર સંક્રાંતિમાં એટલો શુભ યોગ બની રહ્યો છે કે જ્યોતિષ શાસ્ત્ર પણ કહે છે, આપણા પુરાણો પણ કહે છે કે મકર સંક્રાંતિના દિવસે યદિ આપ ગૌમાતાની સેવા કરી રહ્યા છો તો એ આપના માટે આખું વર્ષ શુભ સંકેત લઈને આવી રહ્યો છે. આ એવો યોગ બની રહ્યો છે અને તેવો પ્રભાવ આપ પર પડવાનો છે કે ગૌસેવા કરવા માત્રથી તેનો પ્રભાવ આપણા આખા વર્ષમાં આપણને જોવા મળશે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ ઉત્તરાયણ થાય છે, અર્થાત અને સૂર્ય અને ગૌમાતાનો બહુ અનેરો સંબંધ બતાવ્યો છે. સૂર્ય અર્થાત બલ, તેજ, બુદ્ધિ, શક્તિ, સ્વાસ્થ્ય અને રાજયોગ. ગૌમાતા અર્થાત 33 કોટી દેવતા. 33 કોટી દેવતાઓને જ્યારે આપણે પ્રસન્ન કરીએ છીએ ત્યારે આપણું સ્વાસ્થ્ય તંદુરસ્ત બને છે, આપણું બુદ્ધિ તેજ બને છે, આપણી વિચાર શક્તિ એ સાત્વિકતામાં પરિવર્તિત થાય છે અને ગૌમાતા રૂપી 33 કોટી દેવતાઓ આપણા પર સદૈવ કૃપા વર્ષાવે છે. તો સૂર્યદેવ અને ગૌમાતાનો એ જ અનેરો સંબંધ છે કે ગૌમાતાની આ દિવસે સેવા કરવાથી સૂર્યદેવની અનન્ય કૃપા આપણા પર બની રહે છે અને સૂર્ય જેવું તેજ બલ આપણામાં પ્રગટ થાય છે.
સૂર્યદેવ પ્રસન્ન થાય છે અને આપણા કુંડલીમાં રહેલા સૂર્યને પણ બલની પ્રાપ્તિ થાય છે. ગૌમાતાની સેવા કરવી એ અનન્ય કૃપાની વાત છે. તો આ ઉત્તરાયણનો દિવસ એ દાન ધર્મ પુણ્યનો તો છે જ, પરંતુ સાથે સાથે ધન્ય થઈ જવાનો દિવસ છે કે આ દિવસે આપણું સૌભાગ્ય આપણને પ્રાપ્ત થવાનું છે. અને જો આ દિવસે આપણે ગૌમાતાની સેવા કરવા ન પહોંચ્યા, ઉત્તરાયણના દિવસે માત્ર આપણે પતંગ ઉડાવતા રહી ગયા, તો આપણા આખા વર્ષની ગ્રહ પીડાનો દુષ્પ્રભાવ આપણા પર પડવાનો જ છે. પરંતુ જો આપણે મકર સંક્રાંતિના શુભ દિવસે પતંગ ઉડાવવાનો પણ આનંદ લીધો અને સાથે સાથે ગૌશાલા જઈને ગૌમાતાની સેવા કરવાનો પણ અનેરો આનંદ પ્રાપ્ત કર્યો, એ પરમ આનંદ પ્રાપ્ત કર્યો, તો આ દિવસે આપણને અનન્ય સૌભાગ્યની પ્રાપ્તિ થશે, જે સૌભાગ્ય દેવતાઓને પણ દુર્લભ છે. જે સૌભાગ્ય દેવતાઓ આપણા પર કૃપા કરે ત્યારે જ આપણને પ્રાપ્ત થઈ શકે છે. જે સૌભાગ્ય આપણા પિતૃઓ આપણા પર કૃપા કરે ત્યારે જ આપણને પ્રાપ્ત થઈ શકે છે. જ્યારે સૌભાગ્ય આપણો દ્વાર ખખડાવવા આવે અને ત્યારે આપણે પતંગ ઉડાવતા રહી જઈએ તો આખું વર્ષ આપણા મનમાં પશ્ચાતાપ રહેવાનો છે કે કદાચિત મેં એક કલાકનો સમય કાઢીને યદિ ઉત્તરાયણના દિવસે ગૌ માતાની સેવા કરવા પહોંચી ગયો હોત તો આજે મારા જીવનમાં આ મુશ્કેલીઓ કદાચિત ના હોત. આ દિવસે ગૌમાતાની જે કોઈ પણ મનુષ્ય સેવા કરે છે એ મનુષ્યની આખા વર્ષની ગ્રહ પીડાઓ શાંત થઈ જાય છે. આખા વર્ષમાં જેટલી પણ અનહોની તેની સાથે ઘટવાની છે તે નથી ઘટતી અને આવનારા દરેક સંકટોનો નાશ થાય છે અને આપણા દરેક પાપોનો નાશ થાય છે. ગૌમાતા એ તો સર્વ જગતમયી છે, સર્વ લોક માતા છે. ગૌમાતા એ આપણા પર અનન્ય સુખ પ્રદાન કરે છે, આપણા પર કૃપા કરે છે અને આપણને લાભ પણ પ્રદાન કરે છે. તો જે મનુષ્ય ગૌમાતાની સેવા મકર સંક્રાંતિના દિવસે કરે છે એ મનુષ્ય આ ચાર લાભને પ્રાપ્ત કરે છે, જે લાભ આજે હું આપને જણાવવાની છું, જે ગૌમાતાની પ્રેરણાથી આજે હું આપને જણાવીશ અને જેનાથી આપને પણ એ અનન્ય કૃપા પ્રદાન થઈ શકે છે. મકર સંક્રાંતિના દિવસે ગૌમાતાની સેવા કરવાનો સૌથી પહેલો લાભ છે ધન અને અન્નમાં સ્થિરતા. અર્થાત લક્ષ્મી માતાની કૃપા આપના પર બની રહે છે, લક્ષ્મી માતા આપના પર પ્રસન્ન થાય છે. આપણાથી જેટલું પણ કર્જ લેવાઈ ગયું છે એ કર્જ ધીરે ધીરે ચૂકવવા માટે લક્ષ્મી માતા આપણને ધન પ્રદાન કરે છે. અન્નપૂર્ણા માતાની કૃપા પણ આપણા પર બને છે. આ વર્ષમાં આપણને અન્નની ભૂખ રહેતી નથી, કોઈ પણ વસ્તુઓની કોઈ પણ પ્રકારની સૌંદર્યની, કોઈ પણ પ્રકારના સુખ ઐશ્વર્યની આપણને લાલસા રહેતી નથી, આપણને ભૂખ રહેતી નથી અને એ ભૂખ આપણા જીવનમાં પ્રસાદ રૂપે પરિવર્તિત થાય છે. અને પ્રસાદ તો જીવનમાં જેટલો મળે એટલો આપણે સૌભાગ્યવાન છીએ. પ્રસાદ તો આપણને કણકા પણ મળે, રંચક માત્ર પણ મળે તો પણ આપણા જીવનમાં સંતુષ્ટતા પ્રગટ થાય છે અને એવો અનેરો સૌભાગ્યવતી આપણા જીવનમાં એવો ભાવ પ્રગટ થાય છે કે આપણે સૌભાગ્યવાન પોતાને માનીએ છીએ કે આ પ્રસાદ રૂપી ઐશ્વર્ય, પ્રસાદ રૂપી આપણને એ ધનની પ્રાપ્તિ થઈ છે. તો તેનાથી લક્ષ્મી માતા અને અન્નપૂર્ણા માતાની કૃપા આખું વર્ષ આપના પર બની રહે છે અને જેનાથી નોકરીમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતી હોય, વ્યાપારમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતી હોય, કોઈ પણ પ્રકારથી આપણા જીવનમાં વ્યવસાય લગતી તકલીફો આવતી હોય, એ બધી તકલીફોનું સમાધાન થાય છે, સમસ્યાઓનું સમાધાન થાય છે. અને આપણા જીવનમાં જેટલી પણ અન્ન લગતી સમસ્યાઓ છે, અન્નનો દાણો પણ ઘરમાં આવતો નથી, અનાજ પણ ઘરમાં આવતું નથી, બહુ મુશ્કેલીઓ સહન કર્યા બાદ, આપણે દુઃખ સહન કર્યા બાદ એ અનાજને લાવીએ છીએ તો અન્નપૂર્ણા માતા પર આપણા પર કૃપા કરશે અને અન્ન ધનથી સંપન્ન કરશે. મકર સંક્રાંતિના દિવસે ગૌમાતાની સેવા કરવાનો દ્વિતીય લાભ છે સૂર્યદોષ, પિતૃદોષ શાંત થવો. આપણા કુંડલીમાં, આપણા જીવનમાં જે પણ સૂર્યદોષ લાગી ગયો છે તે સૂર્યદોષ શાંત થાય છે. જે પ્રકારે ગોળમાં ઘી મિલાવીએ છીએ, મિશ્રિત કરીએ છીએ અને એ ઘી ગોળ એકત્ર થઈ જાય છે, પીગળી જાય છે, એ જ પ્રકારે આપણો સૂર્યદોષ પણ આપણા પર શીતલતા વર્ષાવે છે, શાંત થઈ જાય છે. અને સૂર્યદોષ જ્યારે શાંત થઈ જાય છે ત્યારે ત્યારે સૂર્ય જેવું બલ પણ આપણા શરીરમાં પ્રગટ થઈ શકે છે. સૂર્ય જેવી બુદ્ધિ આપણા શરીરમાં પ્રગટ થઈ શકે છે. આપણે શારીરિક બલની પ્રાપ્તિ કરવી છે, માનસિક બલની પ્રાપ્તિ કરવી છે તો ગૌમાતાની સેવા કરવાથી થઈ શકે છે. પિતૃદોષ શાંત બને છે. કેટલોય પણ વારસાગત પિતૃદોષ જ્યારે બની જાય છે ત્યારે એ પિતૃદોષ પણ શાંત બને છે, શીતલતામાં પરિવર્તિત થાય છે. પિતૃઓની કૃપા આપના પર બની રહે છે, સૂર્યદેવની કૃપા આપણા પર બની રહે છે અને સૂર્ય આપણને તેજ પ્રદાન કરે છે, બલ પ્રદાન કરે છે અને બુદ્ધિ પ્રદાન કરે છે. અને આપણો આત્મવિશ્વાસ પણ વધારે છે, આપણું આત્મબળ પણ વધારે છે અને આપણી આત્મશક્તિમાં પણ વૃદ્ધિ કરે છે. મકર સંક્રાંતિના દિવસે ગૌમાતાની સેવા કરવાનો ત્રીજો લાભ છે કે આપણા જીવનમાં નકારાત્મક ઉર્જા, રોગ અને ભય એ શાંત થાય છે. આપણને કેટલાય વર્ષોથી કોઈ પણ મહામારી લાગી ગઈ છે, કોઈ પણ રોગથી ગ્રસ્ત છીએ તો એ રોગ આપણો સ્વાસ્થ્ય સુંદરમાં પરિવર્તિત થાય છે. આપણું સ્વાસ્થ્ય સુંદર બની જાય છે, આપણે તંદુરસ્ત બની જઈએ છીએ અને ગૌમાતા આપણા પર કૃપા કરે છે. ગૌમાતા એ માતા છે, ક્યારેય પોતાના પુત્રોને, ક્યારેય પોતાના સંતાનને રોગગ્રસ્ત જોઈ શકતી નથી, એટલા માટે આપણા પર કૃપા કરે છે અને આપણા શરીરમાં રહેલા રોગોનો નાશ કરે છે, આપણા મનમાં રહેલા ભયનો નાશ કરે છે. કોઈ પણ પ્રકારનો ગુપ્ત ભય જે આપણને દુઃખ આપી રહ્યો હોય અને જે ગુપ્ત ભય કોઈને બતાવવાથી આપણું રહસ્ય ખુલી શકે છે, તેવા ગુપ્ત ભયનો પણ નાશ કરે છે. અને આપણા જીવનમાં, આપણા શરીરમાં, આપણા મગજમાં, આપણી વાણીમાં જે પણ નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી ગઈ છે એ નકારાત્મક ઉર્જાનો પણ નાશ કરે છે, એ નેગેટિવ એનર્જીઝ રિમૂવ કરે છે અને પોઝિટિવ એનર્જીઝ ક્રિએટ કરે છે, સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને એક મનુષ્યને જીવન જીવવા માટે, સંતુલિત જીવન બનાવવા માટે પોતાનું ઈચ્છા, જેવી પોતાની ઈચ્છા છે, પોતાનું મન ધાર્યું જીવન બનાવવા માટે સાત્વિક ઉર્જા, સાત્વિક વાણી, સાત્વિક વિચાર શક્તિ એ અતિ આવશ્યક છે. કોઈ પણ પ્રકારથી આપણા જીવનમાં દુઃખ છે, કોઈ પણ વ્યક્તિથી આપણને દુઃખ છે, એ દુઃખને કોઈ પણ વ્યક્તિને નહીં પરંતુ ગૌમાતાના શરણોમાં જઈને દુઃખને વ્યક્ત કરો. ગૌમાતા તમને બીજે ક્યાંય એ દુઃખ વ્યક્ત કરવાનો અવસર નહીં આવવા દે. એટલા માટે ગૌમાતાને આપણે પ્રકારે પ્રાર્થના કરી અને આ દિવસે આપણે ગૌમાતાને સેવા કરવાની છે, ગૌમાતાને ભોજન ગ્રહણ કરાવવાનું છે, જેનાથી ગૌમાતા આપણા પર કૃપા કરશે. મકરસંક્રાંતિના દિવસે ગૌમાતાની સેવા કરવાનો ચોથો લાભ છે પારિવારિક શાંતિ અને કુંડલીના ગ્રહ દોષમાં શાંતિ. અર્થાત આપણી કુંડલીમાં જેટલા પણ દોષો રહેલા છે, પારિવારિક કલેહ જેટલા થઈ રહ્યા છે, પારિવારિક કલેશ જેટલા થઈ રહ્યા છે, ઘરમાં કેટલાય પણ સદસ્ય રહેતા હોય, કોઈ ને કોઈ વાત પર કલેશ બની રહ્યો હોય, તો આ બધા સદસ્યોએ મળીને, બધા પરિવારજનોએ મળીને ગૌશાલા જવાનું છે, ગૌમાતાની સેવા કરવાની છે. ગૌમાતા એ પરિવારજનોના વચ્ચે પ્રેમ ભાવ પ્રગટ કરશે, એકબીજા પ્રત્યે આદર સન્માન પ્રગટ કરશે અને ગૌમાતા આપના પર અનન્ય કૃપા વર્ષાવશે, જેનાથી આપનું ઘર સુંદર રીતે જેવું પહેલા હતું તેવું જ આપનું ઘર સુંદર અને સુખમય બની જશે. તો આ જ પ્રકારે મકરસંક્રાંતિના દિવસે ગૌમાતાની સેવા કરીએ, ભરપૂર સેવા કરીએ, આનંદ લઈએ. આજ સુધી આપણા મનમાં વિચાર હોય, આજ સુધી એટલી સેવાઓ કરી તો પણ એનું ફલ કેમ પ્રદાન થતું નથી? સેવાઓમાં કોઈ ખામી નથી, સેવાઓમાં કોઈ ત્રુટિ નથી, સેવાઓ ક્યારેય અધૂરી રહેતી નથી. બસ અધૂરો છે તો એ આપણો ભાવ છે. તો આપણા ભાવને પરિપૂર્ણ કરીએ, આપણા ભાવને પુનઃ પ્રગટ કરીએ, આપણા મનમાં ગૌ માતા પ્રત્યે પુનઃ પ્રેમ ભાવ પ્રગટ કરીએ, પુનઃ ગૌશાલા જઈએ, ગૌ માતાની સેવા કરીએ અને ગૌ માતાથી અસીમ કૃપાની પ્રાપ્તિ કરીએ. ગૌ માતા આપણા પર અનન્ય કૃપા વર્ષાવે છે અને આ દિવસે જે કોઈ પણ મનુષ્ય ગૌ માતાની સેવા કરે છે એ મનુષ્ય અનન્ય સુખોની પ્રાપ્તિ કરે છે. મકર સંક્રાંતિના દિવસે જે મનુષ્ય ગૌ માતા તરફ પોતાનું શીશ નમાવી લે છે એને સંસારમાં કોઈના તરફ પણ પોતાનું શીશ નમાવવાની આવશ્યકતા નથી આવતી. એટલા માટે ગૌમાતા આપણને અનન્ય કૃપા પ્રદાન કરે છે, અનન્ય સુખ પ્રદાન કરે છે અને આપણા જીવનમાં દરેક પાપોનો નાશ કરે છે, આપણા દરેક નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. તો આજે જ મકર સંક્રાંતિ છે. મકર સંક્રાંતિ પર જઈને ગૌમાતાની સેવા કરીએ. આજથી જ એ પરિણામ આપણને મળવાના પ્રારંભ થઈ જશે. અને ગૌમાતાની સેવા કરવામાં યદિ આપનો સુંદર ભાવ પ્રગટ થાય, અતિ પ્રેમ ભાવ પ્રગટ થાય, યથાશક્તિ અનુસાર આપણે રોટલીમાં ગોળ, ઘી અને તલ મિલાવીને, સફેદ તલ મિલાવીને ગૌમાતાને ખવડાવી શકીએ છીએ, જેનાથી ગૌમાતાને પણ અતિ આનંદની પ્રાપ્તિ થાય છે. એમાં પણ અત્યારે શીતકાલ છે તો ગૌમાતાને ગોળ ગ્રહણ કરીને અતિ આનંદની પ્રાપ્તિ થાય છે અને ગૌમાતા રહિત સહિત 33 કોટી દેવતાઓ આપણા પર અનન્ય કૃપા વર્ષાવે છે અને આપણને બે હાથથી આશીર્વાદ પ્રદાન કરે છે અને આપણે સૌભાગ્યવતી બનીએ છીએ અને દરેક વૈભવ અને ઐશ્વર્યને પ્રાપ્ત કરીએ છીએ. તો આ જ પ્રકારે મકર સંક્રાંતિના દિવસે ગૌમાતાની સેવા કરીએ. ગૌમાતાની સેવા કરવા માટે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ, આપણા પરિવારજનો, કુટુંબીજનો, મિત્રજનોને પણ પ્રેરિત કરીએ, જેનાથી આપને પણ અધિક ગણા પુણ્યોની પ્રાપ્તિ થશે. ગૌ કથાને શ્રવણ કરતા રહીએ અને ગૌ કથાને શ્રવણ જે પણ મનુષ્ય કરે છે તેને અધિક સહસ્ત્ર ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.